ભાણવડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રિયેશ નલિનભાઈ ઉનડકટ, ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન જોશી અને કારોબારી ચેરમેન તરીકે ચેતનભાઈ રાઠોડની વરણી કરવામાં આવી. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ગેલાણી સાથે નિમિષ ગેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ નગરપાલિકાની ચૂંટણીમાં આજે પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક સહિતની વરણી માટેની આજે સામાન્ય સભા મળી હતી. ભાણવડ નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પ્રમુખ તરીકે પ્રિયેશ નલિનભાઈ ઉનડકટ, રઘુવંશી જ્ઞાતિને પ્રતિનિધિત્વ આપતું આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને તેમની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. જ્યારે ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન હિતેશભાઈ જોશીની વરણી કરવામાં આવી હતી. કારોબારી ચેરમેન તરીકે ચેતનભાઈ રાઠોડની વરણી કરવામાં આવી હતી. ખાસ કરીને ભાણવડ નગરપાલિકાની ચોવીસ બેઠકમાંથી એકવીસ બેઠક પર ભાજપે સરસાઈ મેળવી હતી. એકવીસ બેઠકો કબજે કરવામાં આવી હતી અને જેને કહી શકાય ને કે પાતળા વિપક્ષ સાથેની આ ભાજપે બોડી પ્રસ્થાપિત કરી છે. સૌપ્રથમ વખત રઘુવંશી સમાજને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. પ્રિયંશભાઈ નલિનભાઈ ઉનડકટ ભાજપમાં સૌથી ઉજળો ચહેરો છે અને ખાસ કરીને પ્રમાણિકતાથી અને અસરકારક કામ કરતો ચહેરો હોવાના કારણે તેમના ઉપર ભાજપના મોવડી મંડળે પસંદગીની મહોર માની છે. એ જ રીતે જ્યારે ઉપપ્રમુખ તરીકે મહિલાને પ્રતિનિધિત્વ આપવાની વાત આવી ત્યારે જિજ્ઞાબેન ઉપર કળશ ઢોળવામાં આવ્યો હતો. ચેરમેન તરીકે ચેતનભાઈ રાઠોડની પસંદગી કરવામાં આવી છે. આમ આમ આખી બોડી સમતોલ બનાવવામાં આવી છે. ભાજપના મોવડી મંડળે ખાસ કરીને મુળુભાઈ બેરા અને સાંસદ પૂનમબેન માડમના નેતૃત્વ હેઠળ આખી બોડીનું બેલેન્સ કર્યું છે અને સંપૂર્ણપણે બેલેન્સ કરીને આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. મામલતદારના અધ્યક્ષસ્થાને આ સામાન્ય સભા મળી હતી અને સમર્થકોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. ખાસ કરીને મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમે પણ અભિનંદન પાઠવ્યા છે.
આજરોજ ભાણવડ મુકામે નગરપાલિકા ખાતે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ, જેમાં પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ નેતૃત્વ તરફથી પ્રમુખ તરીકે મારી અને ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન જોશીની નિમણૂક કરેલ છે. આ તકે હું આપણા કેબિનેટ મંત્રી માન્ય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, માનનીય સાંસદ શ્રી પૂનમબેન તેમજ યુવા નેતૃત્વ શ્રી હર્ષદભાઈ બેરાનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ પર અમે ખરા ઉતરશું એવી ખાતરી આપું છું. ભારત માતા કી જય.